નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિલીપ ભંડેરી. આજે સ્પેશિયલી જે છે રાણપુર ગામ, તાલુકો ભેસાણ અને જિલ્લો જુનાગઢ ગામના પ્રગતિશીલ ખેડૂતોની ખાસ કરીને મુલાકાત માટે અમે આવેલા છીએ. અને આજનો આપણો મુખ્ય વિષય છે ડુંગળીનો પાક અને ડુંગળીના પાકની અંદર અગત્યની માવજત. રાણપુરની અંદર ગયા વર્ષે લગભગ લગભગ 1500 વીઘાની ડુંગળી હતી અને આ વર્ષે 2500થી 3000 વીઘાની વચ્ચે જે છે ડુંગળીનું વાવેતર છે. પરંતુ રાણપુર ગામના ખેડૂતને જ જે આપણે સીધું પૂછીએ કે આ વખતે ડુંગળીની અંદર એમને જે છે સૌથી મોટો પ્રશ્ન કયો નડ્યો છે? શું નામ તમારું?
ઋષિક.
ઋષિકભાઈ આપણી સાથે છે, રાણપુર ગામના પ્રગતિશીલ ખેડૂત છે. ઋષિકભાઈ, તમારા ગામની અંદર 3000, 2500, 3000 વીઘા ડુંગળીનું વાવેતર છે, પણ સૌથી મોટો પ્રશ્ન અત્યારે કયો જોવા મળે છે?
અત્યારે તો આ પ્રશ્ન બાફિયાનો વધારે છે.
હા, નમૂના જે છે સૌરાષ્ટ્રના ખેડૂતોને બતાવો, જેથી એમને ખ્યાલ આવે કે ભાઈ બાફિયો અથવા તો જે છે તમે તમારી લોકલ ભાષામાં અલગ અલગ નામથી એને ઓળખતા હોય, જેમ કે તમારે આ પ્રશ્નને કયા કયા નામથી ઓળખે છે ખેડૂતો?
બાફિયો છે, વાયરસ છે.
કોઈ બાફિયો કહે છે, કોઈ જે છે વાયરસ કહે છે, કોઈ ટીબી.
ટીબી.
ખાસ કરીને જે છે નવો શબ્દ અહીંયા આવીને સાંભળવા મળ્યો કે ટીબી પણ આને લોકો કહે છે. પણ ખેડૂતો, ખરેખર આ પ્રશ્નો જે છે બાફિયાનો પ્રશ્ન છે અને બાફિયો ડુંગળીની અંદર ઘણા વર્ષોથી જે છે આવે છે, પરંતુ રાણપુર ગામની અંદર અત્યારે જે પ્રશ્ન બાફિયાનો જોવા મળે છે અને સૌરાષ્ટ્રના બીજા ખેડૂતો જે ફરિયાદ કરે છે, જે ડુંગળી વાવેલી છે, ચોમાસું ડુંગળી, એ ખેડૂતોનો પ્રશ્ન જે છે આ વખતે વધતો જાય છે અને ઉત્પાદન ઉપર સીધી આ અસર આપે ને એવો આ પ્રશ્ન અત્યારે ઉત્પન્ન થઈ ગયો છે. તમારા ગામમાં કેટલા ખેતરમાં આ પ્રશ્ન હશે?
આ લગભગ 70-80% પ્રશ્ન છે અત્યારે.
70-80% ખેતરમાં.
ખેતરમાં.
અને એક ખેતરની અંદર આ પ્રશ્નના કારણે અંદાજિત નુકસાન કેટલા ટકા આવી શકે?
નુકસાન તો આમાં કાંઈ નક્કી ન કરી શકીએ. જો આવી જાય તો વધારે આવી જઈ શકે, અટકી જાય તો.
અંદાજિત, અંદાજિત. પણ દરેક ખેડૂત વાત કરે છે એટલે પ્રશ્ન જે છે મોટો છે અને એની ટ્રીટમેન્ટ માટે આજે દરેક ખેડૂત જે છે મહેનત કરે છે, બરોબર. પરંતુ એસએમએલ કંપની કે જેને આપ સૌ ખેડૂત મિત્રો સલ્ફર મિલ્સના નામથી ઓળખો છો, તમે ફર્ટિસ અને ટેકનોલોજી જેવી પ્રોડક્ટો વર્ષોથી વાપરો છો, આ કંપની એક નવી ટેકનોલોજી માર્કેટમાં લઈને આવ્યું છે કે જે ખાસ કરીને એ ટેકનોલોજી એટલે કે એ પ્રોડક્ટ કે જેનું નામ છે ઇમારા. આ ઇમારાનું કામ શું છે? તો કે છોડને રોગ પ્રતિકારક શક્તિ આપવી. ઇમારા જે છે એ 4 કિલો પ્રતિ એકર પ્રમાણે, એટલે કે જો 16 ગુઠાનો વીઘો હોય તો 2.5 વીઘામાં 4 કિલો પ્રતિ એકર પ્રમાણે આપણે પાણી આપવાનું હોય, એની પહેલાં ઝીણી રેતી ભેગું, ધૂળ ભેગું અથવા ખાતર ભેગું મિક્સ કરી અને ડુંગળીના પાકમાં જો આપી દઈએ તો છોડની રોગ પ્રતિકારક શક્તિ જે છે જબરજસ્ત થાય છે. અહીંયા આપ 4 ગાંઠિયા જોઈ શકો છો. આવા યુનિફોર્મ ગાંઠિયાવાળી ડુંગળીનું જો ઉત્પાદન લેવું હોય, મૂળિયાનો વિકાસથી લઈ ગાંઠિયાના બંધારણથી લઈ અને છોડની મજબૂતાઈ કે જેમાં રોગ અને જીવાતનું પ્રમાણ જે છે ઓછું જોવા મળે, આવી ડુંગળીનું ઉત્પાદન લેવું હોય તો ઇમારા પ્રોડક્ટ જે છે એને 4 કિલો પ્રતિ એકર પ્રમાણે આપણી ડુંગળીમાં અવશ્ય જે છે વાપરવી. હવે અત્યારે જે પ્રશ્ન છે આ જે છે બાફિયાનો પ્રશ્ન છે, સાથે જે છે ભાઈ પોતે જે છે, શું નામ કીધું?
ઋષિક.
ઋષિકભાઈ પોતે જે છે એમના ખેતરની અંદર 9 સપ્ટેમ્બર એટલે કે આજથી 20 દિવસ પહેલાં આ ઇમારા પ્રોડક્ટની ટ્રીટમેન્ટ કરેલી છે, બરાબર? આ ઇમારા પ્રોડક્ટની ટ્રીટમેન્ટ એમણે કરી છે ને આ એમના ખેતરની જે છે ડુંગળી છે, આપ પાછળ પણ જોઈ શકો છો. બીજા ખેડૂતો જે છે ડુંગળીનું નિરીક્ષણ પણ કરે છે, સાથે કંપનીના પ્રતિનિધિઓ પણ જે છે અહીં આવેલા છે અને આપણે એશિયન એગ્રો એજન્સીમાંથી Vivek Babariya પણ આપણી હારે છે. આ ડુંગળી જે છે ખાસ ખેડૂતોને બતાવો કે ઇમારા વાપર્યા પછી આજે 20-22 દિવસ જે છે થયા છે ઇમારા વાપર્યું એને, અને ડુંગળીની પરિસ્થિતિ કેટલી સારી છે. હવે હું ભાઈ જે છે આપણા પ્રગતિશીલ ખેડૂત જે રહ્યા એમને વિનંતી કરીશ કે તમે જે છે ઇમારા વાપર્યું ત્યાંથી આજે 20-22 દિવસ થયા, તમને ઇમારા વાપર્યા પછી શું શું ખેતરમાં ફરક લાગ્યા?
ફરકમાં ઘણો ફેરફાર દેખાય છે. ગ્રીનરી છે.
બરોબર.
પછી આ પીડાશ પડતી હતી એ બંધ થઈ ગઈ છે.
બરોબર.
ને ગ્રોથ સારો છે મૂળનો.
બરોબર, મૂળાટનો વિકાસ જે છે સારો છે.
એ સારો.
ઓકે, આ સિવાય?
આ સિવાય બીજું આ બાફિયાની અસર આમાં એમ ગણી તો 7 વીઘામાં કાંઈ ન કહેવાય.
બરોબર. જે બીજા ખેડૂતોને જે પ્રશ્ન છે બાફિયાનો, એટલો પ્રશ્ન ઇમારા વાપર્યા પછી એમના ખેતરમાં નથી. આવું જે છે આપણા જે સાથે જે ખેડૂત મિત્ર છે કે જેમને ઇમારા વાપરેલું છે એમનું આ કહેવું છે. મિત્રો, ઇમારા જે છે એક એવી ટેકનોલોજી છે, વિશ્વની પહેલી એવી પ્રોડક્ટ છે કે જેની અંદર ફર્ટિલાઇઝર એટલે કે સલ્ફર અને ઝીંક જેવા બે તત્વો અને સાથે જે છે એ 0.6% ફિપ્રોનિલ, પણ એ પણ WDG ફોર્મ્યુલેશનમાં છે. એટલે ખેતરની અંદર એક વખત ઇમારા આપીએ એટલે જમીનના આખા આખા ધડાની અંદર જે છે સલ્ફર, ઝીંક અને ફિપ્રોનિલ આ ત્રણેય ઘટકો વ્યવસ્થિત ફેલાઈ જાય છે. સારી ટેકનોલોજી એમાં છે, એના કારણે જે છે જમીનના આખા ભાગની અંદર ફેલાય, જમીનના ધડામાં નીચે પણ ઉતરે છે અને મૂળાટની આજુબાજુનો જે વિસ્તાર રહ્યો ત્યાં છોડવાને જે છે પૂરું પોષણ પાડે છે, સાથે જે છે જમીનજન્ય જીવાતથી જે છે રાહત આપે છે અને સરવાળે છોડવો એટલો મજબૂત થઈ જાય છે, એની રોગપ્રતિકારક શક્તિ એટલી સારી થઈ જાય છે. એટલે આ પ્રકારની ડુંગળી જે છે અને બીજા પાકો અગત્યના જે પાક રહ્યા એની અંદર રોગપ્રતિકારક શક્તિ સારી હોવાથી રંગરૂપ ખૂબ સારું મળે છે અને આગળથી આવતા રોગ જીવાત અટકે છે, બરાબર? તો આવી રીતે સૌરાષ્ટ્રના દરેક ખેડૂતે પોતાના ખેતરની અંદર ચાલુ વર્ષ એટલે 2024નું ડુંગળીનું વર્ષ કહી શકાય. છેલ્લા 15 દિવસથી એવરેજ 700થી 800 રૂપિયા જે છે ડુંગળીનો એક મણનો ભાવ છે અને આની વચ્ચે જે છે ગાંઠિયા થવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે ટૂંકા ટાઈમમાં સૌરાષ્ટ્રની ડુંગળીઓ જે છે એ ખેડૂતોને સારી કમાણી કરી આપે એવી આશા છે. તો દરેક ખેડૂતે જે છે એ ઇમારા પ્રોડક્ટનો ઉપયોગ કરવો. 4 કિલો પ્રતિ એકર પ્રમાણે આપ રેતી ભેગું અથવા ઝીણી ધૂળ ભેગું અથવા તો ખાતર ભેગું આ ઇમારાનો ઉપયોગ જે છે કરી શકો છો. ધન્યવાદ.